પાટણ જિલ્લામાં ચોમાસાની સિઝન દરમિયાન મચ્છરજન્ય રોગચાળામાં નોંધપાત્ર વધારો થયો છે, ત્યારે પાટણ શહેરની મધ્યમાં આવેલી સિવિલ હોસ્પિટલમાં મલેરિયા, ઝાડા, ઉલટી, શરદી, ખાંસી, તાવ, ટાઇફોઇડ અને ડેન્ગ્યુ સહિતના રોગોની બાર હજાર પાંચસોથી વધુ ઓપીડી કેસ નોંધાયા છે. જ્યારે છેલ્લા બે મહિનામાં ચૌદસો મલેરિયા ટેસ્ટિંગ કરવામાં આવ્યા છે, જેમાં આઠ કેસ પોઝિટિવ મળ્યા છે. આ પૈકી ત્રણ ઝેરી મલેરિયા અને પાંચ સાદા મલેરિયાના કેસ નોંધાયા છે. ડેન્ગ્યુના પાંચ કેસ અને વાયરલ ફીવરના ચારસોથી વધુ કેસ નોંધાયા છે. પાટણ નગરપાલિકા દ્વારા મચ્છર નિયંત્રણ માટે કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. ફોગિંગ મશીન અને બળેલા ઓઇલનો ઉપયોગ કરવામાં આવતો નથી. દર વર્ષે લાખો રૂપિયાના ફોગિંગ મશીન, ઓઇલ અને ગેમેક્સિન પાવડરની ખરીદી છતાં તેનો યોગ્ય ઉપયોગ કરવામાં આવતો નથી. પાટણ શહેરની મધ્યમાં આવેલી સિવિલ હોસ્પિટલના ઇન્ડોર વિભાગમાં પણ દર્દીઓને દાખલ કરવામાં આવી રહ્યા છે, જ્યારે ઓપીડી વિભાગમાં ત્રણ પંખા બંધ હોવાથી દર્દીઓનો મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. પાટણ સિવિલ હોસ્પિટલના સર્જન ડોક્ટર પ્રીતિબેન સોનીએ પંખા ચાલુ કરવાની ખાતરી આપી છે.
હોસ્પિટલ પાટણ ખાતે ચોમાસાની ઋતુમાં ઋતુજન્ય જે રોગચાળો જે આપણે લગભગ દર વર્ષે જોવા મળતો હોય છે, એ રીતે જે જુલાઈના એન્ડથી ઓગસ્ટ, સપ્ટેમ્બરને લગભગ ઓક્ટોબરના મિડ સુધી આપણે આ પરિસ્થિતિ દર વર્ષે જોઈએ છીએ. એ રીતે આ વર્ષે પણ આપણાને શરદી, ખાંસી, તાવ, ડેન્ગ્યુના, ડાયરિયાના, ટાઇફોઇડના એ રીતના કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે. સરેરાશ ઓપીડીની જે સંખ્યા જોઈએ એ ઓન એન એવરેજ જે આપણે પાંચસોથી છસોની વચ્ચે જે ચાલતી હોય છે તે આ સિઝનની અંદર સાતસોથી આઠસો આપણને વધી જતી હોય છે. અત્યારે હાલ આપણા ત્યાં ડેન્ગ્યુના પાંચ દર્દીઓ ઇન્ડોર તરીકે આપણે સારવાર હાલ લઈ રહેલા છે. ટાઇફોઇડના બી ત્રણ દર્દીઓ આપણા ત્યાં હાલ દાખલ છે. અને આઈપીડીની અંદર જો જોવા જઈએ તો પાંચસો ને સુડતાલીસ દર્દીઓ છેલ્લા મહિનામાં આપણા ત્યાંથી સારવાર લઈને સારા થઈને ઘરે ગયેલ છે.
ખાસ
ઓપીડી ઓપીડીની અંદર જો સરેરાશ આપણે મહિનાની જે માસિક ઓપીડી જોઈએ તો બારથી તેર હજારની આપણા ત્યાં ઓપીડી નોંધાયેલ છે.
બેન, ખાસ કયા પ્રકારના રોગોના દર્દીઓ આવે છે?
હાલ અત્યારે જે આ સિઝનમાં જોઈએ તો તાવ, શરદી, ખાંસી છે, પછી ડાયરિયા છે, ટાઇફોઇડ છે, ડેન્ગ્યુ છે. ડેન્ગ્યુને ઘણા ઓછા છે, ટાઇફોઇડ બી ઓછા છે, પરંતુ તાવ, શરદી, ખાંસીના વધારે છે, જેને આપણે રેસ્પિરેટરી ઇલનેસમાં લઈએ છીએ, અને ડાયરિયાના બી ઘણા બધા છે.
લોકોને એનાથી બચવા શું કરવું જોઈએ?
આ સિઝનની અંદર જે રોગચાળાની જે સિઝન કહીએ છીએ એમાં દર્દીઓએ ભીડભાડવાળી જગ્યાએ સામાન્ય રીતે જવાનું ટાળવું જોઈએ. અને બીજું કે જો ભીડભાડવાળી જગ્યાએ જો જવાનું થાય જ છે તો પછી એ સમયમાં તમારે માસ્ક બાંધવું જોઈએ અથવા તો તમારે રૂમાલ કે જે બી તમારી પાસે દુપટ્ટો છે એનું એ કરવું જોઈએ. બીજું કે તમારે આ ડેન્ગ્યુ એ મીન્સ મલેરિયાની જે સિઝન છે એના માટે તમારે નેટ વગેરેની તમારે કાળજી રાખવી જોઈએ, એ બધી વસ્તુઓ, અને પાણી થોડું ઉકાળીને પીવાનું, એ બધી વસ્તુઓની કેર રાખવી જોઈએ.
બેન, ખાસ કરીને નીચે જે ઇન્ડોર દર્દી દર્દીઓ આવે, મોટાભાગના પંખાઓ બંધ છે. દર્દીઓની ફરિયાદ છે કે પંખાના કારણે લોકોને વધારે એ થાય. એ બાબતે આપણે ધ્યાન પર આવીને શું તપાસ?
તમે કહો છો પંખા બંધ છે, મારી જાણમાં એવું છે કે બધા જ પંખા ચાલુ છે.
રોજની કેટલી ઓપીડી હશે મેડમ?
એ.
આવી ગયો.
કેમેરામેન હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.